જ્યારે પણ ડુંગળીનો ભાવ વધે છે ત્યારે સામાન્ય લોકોને રડાવે છે, પરંતુ હાલ પરિસ્થિતિ ઉલટી છે. ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે, કારણ કે ડુંગળીની નિકાસ બંધ થઈ ગઈ છે અને છેલ્લા કેટલાક દિવસોથી હરાજી બંધ હોવાને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા. પરંતુ હવે છેલ્લા 2-4 દિવસથી ડુંગળીની હરાજી યાર્ડ ખાતે શરૂ થઈ છે. પોરબંદરમાં પણ આપ જોઈ શકો છો ડુંગળીની આવક જોવા મળી રહી છે. જે રીતની વાત કરીએ, પોરબંદરમાં હાલ ડુંગળીનું વાવેતર ઓછું હોવાને કારણે ઉપલેટા, ધોરાજી, ગોંડલ સહિતના જે વિસ્તારોમાંથી ખેડૂતો છે એ ડુંગળી લઈને આવે છે. એમના 40 કિલોના જે કટ્ટા છે, આપ જોઈ શકો છો કે જે રીતે અહીં રોજ નિયમિત ડુંગળીની હરાજી કરવામાં આવે છે. કેટલાક દિવસોથી હરાજી બંધ હોવાને કારણે ખેડૂતોની મુશ્કેલી વધી હતી. ત્યારે ડુંગળીના વેપારી સાથે વાત કરીશું. કેતનભાઈ, કેટલા દિવસ હરાજી બંધ રહીને કેટલા દિવસથી આ ડુંગળીની હરાજી ચાલુ છે?
ડુંગળી સમજી લો ને, ત્યાં ગોંડલ લગભગ 3-4 દિવસ બંધ હતી હરાજી, ને એ પછી હરાજી ચાલુ થઈ ને ત્યાં માલની અત્યારે આવક વધારે છે ને માલનો નિકાસ બંધ છે, એને હિસાબે ડુંગળીના ભાવ અત્યારે ડાઉન થયા છે.
ખાસ કરીને પોરબંદર કયા કયા વિસ્તારોમાંથી લોકો ડુંગળી લઈને આવે છે?
અત્યારે સમજી લો ને કે જેતપુર, ગોંડલ, ભાયાવદર એ બાજુથી ડુંગળી આવે છે.
અત્યારે ભાવ શું ચાલે છે? કઈ ડુંગળીનો કેવો ભાવ ને ક્યાંની ડુંગળી છે?
અત્યારે સમજી લો ને કે 400થી કરીને 900 રૂપિયા સુધી ડુંગળી વેચાય ને જે મીડિયમ ડુંગળી હોય એ વેચાય છે 150થી કરીને 200 રૂપિયા, એવી રીતે વેપાર થાય છે.
સારી ડુંગળીનો કેટલો ભાવ હશે?
સારી ડુંગળી સમજી લો ને કે 750થી કરીને 900 રૂપિયા સુધી 40 કિલોનો વેપાર થાય છે.
જેતપુર, ભાયાવદરથી તમે કહો છો ખેડૂતો ડુંગળી લે, પણ એને અહીંયા હરાજીમાં આવું અહીંયા વેચવું પોહાય ખરું?
એ લોકોને ત્યાં અત્યારે ગોંડલમાં માલ ઝાઝો હોય એટલે 2-3 દિવસે વારો આવે, 2-3 દિવસે વારો આવે એટલે રોજ સમજી લો ને અડધો કિલો કિલોનો એ ઘાટી લાગે ને અહીંયા આવે એટલે બીજે દિવસે વેપાર થઈ જાય, તરત એને પેમેન્ટ મળી જાય, એટલે એને અહીંયા આવવું વધારે સહેલું પડે.
તમે કીધું ખાસ કરીને અહીંયા નાસિકની ડુંગળીનું વાવેતર અને એ ડુંગળીની શું સ્થિતિ હોય?
એ ડુંગળી સમજી લો ને કે જે અત્યારે જે સ્ટોક કરવામાં જે આપણે જો આપણે રાખવી હોય તો આ ડુંગળી સ્ટોકમાં ના હાલે, રનિંગમાં વેપાર થઈ જાય. ને જો આપણે સ્ટોક કરવો હોય તો આપણી બાજુની આપણી સાઈડની બખરલાની ડુંગળી છે એ વધારે ચાલે. આદિત્યની ડુંગળી, રાણાવાવની, પાઉની ડુંગળી બહુ સારી સ્ટોક કરવા માટે.
આ હતા ડુંગળીના જે વેપારી છે, એમનું કહેવું છે કે ધોરાજી, ઉપલેટા, ભાયાવદર, જેતપુર સહિતના વિસ્તારોમાંથી પોરબંદરના યાર્ડમાં ડુંગળીની હરાજી માટે ખેડૂતો આવે છે અને તેમને 200થી લઈને 900 સુધીનો ભાવ મળે છે, પરંતુ નિકાસ બંધ હોવાને કારણે ખેડૂતોને પૂરતો ભાવ નહીં મળતા તેમની હાલત પણ કફોડી બની છે. કેમેરામેન વિવેક ઠકરાર સાથે જીતેશ ચૌહાણ, પોરબંદર ખબર.